મિત્રો કેમ છો બધા? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ સ્ટેડિયમમાં. આપણું સ્ટેડિયમ છે જોરદાર મોટું જબરું. અને આજ છે અગિયારસ, કહેવાય છે ભીમ અગિયારસ. આજે ભીમે બહુ મોટી જબરી કેરી ખાઈ ગયો તો એવું બધું કહેવામાં આવે છે, ખબર નથી. ને આપણે આવી ગયા છીએ મેસ રમવા. આ છે રવિભાઈ, આપણા ભાણુભાઈ. અને અહીંયા જો આપણા પ્લેયર બેઠા છે, અડધા આવ્યા છે, અડધા ખીચડી ખાવા ગયેલા છે, બધા આવવાના છે. સોરી, ખાવા નાસ્તો બાસ્તો કરીને આવવાના છે. અને આ જો અમારા ભાણીબેન સાયકલ લઈને બેઠા છે. સાયકલ નો કહેવાય એને, ફોર્ચ્યુનર કહેવાય. આપણે આવી ગયા છીએ મેચ રમવા. તો મેચ જોયું હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને આ છે સરસ મજાનું મેલડીમાંનું મંદિર, જય મેલડીમાં. આ છે સચિન તેંડુલકર, જો એના બધા ફોટા પાડે છે. સ્ટેડિયમમાં આવે છે મેચ રમવા, ત્યાં ફોટા પાડવા માંડ્યા. જો આ ભાણુભાઈ ને આ ભાણુભાઈ ને બધા. અને આ સુરેશભાઈ છે, આપણે આઈપીએલ ના મેન ખેલાડી છે, લગભગ એસી કરોડમાં ખરીદેલા છે.
આઈપીએલ ના ખેલાડી.
કેમ છો સુરેશભાઈ?
બસ શાંતિ. દસ સિક્સ મારી છે ને આઠ ફોર મારી છે.
આ ફેરી સેન્ચુરી મારવાની કોશિશ કરશો કે?
હા, તો છે.
અને આ બધા પ્લેયર છે. આ છે બોલર આપણે ભોલાભાઈ કરીને છે. અને આ છે વિકેટ કીપર છે, બહુ કટ્ટી પાડે છે. તો બધા ભેગા થઈ ગયા છે અને અહીંયા ટપડાની તૈયારી થઈ રહી છે. આપણે જો આ દડો છે ને તોય ટપડું પડવાનું નથી, મને ખાસ ખબર છે. જો પ્લેયરો બધા ભેગા થઈ ગયા, જો અગિયાર ના બદલે બાવીસ થઈ ગયા. તો મિત્રો ફિલ્ડિંગ ગોઠવાઈ ગઈ છે અને ભાણુભાઈ આવ્યા છે ફિલ્ડિંગ કરવા. અને જો દડો અહીંયા ગયો છે, જો અહીંયા ફિલ્ડિંગ કેવી રીતના ગોઠવી છે. આ ઓલું ખૂટું દેખાય ને એને વટીને ફોર છે. જો બોલિંગ નાખે છે ભોલો અને બધા પ્લેયર ગોઠવાઈ ગયા છે. જો ભાણુભાઈ બેટિંગ કરે છે, તમને દેખાતું હોય તો. ઓકે, સો શરૂ જ છે બરાબર. તો તમે જોઈ શકો છો મિત્રો, બાકી મજા આવશે મેચ જોવાની તમને પણ. અમે તો રમીએ છીએ એટલે અમને ખબર નહીં કેવી મજા આવે એમ. અને ટીમ નાખેલી છે પૈસાવાળી, તો જોઈ છીએ આજ પરબ છે એટલે પૈસાવાળી નાખી છે બધાએ મિત્રોએ. અને આમાં કાંઈક થોડા ઘણા ડખા થયા છે પ્લેયરને લઈને, વધી ગયા હતા એટલે. અત્યાવી ત્યાં છે પરસેવાનો તો પલ્લી ગયા છે. અને આપણો દાવ હવે શરૂ થઈ ગયો છે. આઠ ઓવરની મેચ હતી અને જો ભાણુભાઈની બધા વારો લેવા ગયા છે. ભાણુભાઈ લે છે હવે દાવ. અને આવ્યા છે આપણે ભાણુભાઈ બીજા. નાખો, થાકી ગયા. જો ગઈ ચાલુ થઈ છે મિત્રો.
ઓલો ભાઈ તો ખબર વગર ચડી ગયો.
એને તેર પ્લેયર છે ને અમારા અગિયાર છે. બધી ગઈ શરૂ થઈ છે. મેં ફોર મારી, દડો હલવાઈ ગયો તો મેં રમી રમીને થાકી ગયા. હવે જઈશું ઘરે. આપણે જવાનું છે બાર ગામ. તો ચાલો ક્યાં જવાનું છે તમને કહીએ આપણે. અને પાછળ કોઈક હાલ્યું આવે છે, કમો છે હાલ્યો આવે છે.